ખજૂરભાઈની ફેવરિટ ખીચડી. હેલો દોસ્તો, જો તમે ખજૂરભાઈના વ્લોગ્સ જોતા હશો તો તમને ખ્યાલ જ હશે કે ખજૂરભાઈ ઘણી વખત ખીચડી બનાવે છે. તો આપણે પણ આજ એક થોડીક અલગ રીતે ખીચડી બનાવવાના છીએ. તો સ્વાગત છે તમારું Kisan Recipe & Vlogsમાં. તો તમે જોઈ શકો છો, આપણે બધી જ વસ્તુઓ કમ્પ્લીટ કરી લીધી છે. તો ચાલો બનાવીએ ખીચડી. ખીચડી બનાવવા માટે આપણે રાઈ, લવિંગ, બાદિયા, તજ, હિંગ, હળદર, જીરું, માંડવીના દાણા, ટમેટાં, લીલા મરચાં, આદુ, લસણ અને ખીચડી આપણે જેમાં મગ અને ચોખાનો ઉપયોગ કર્યો છે. તેની સાથે આપણે બટેટા, ડુંગળી અને રીંગણા પણ લીધા છે. હવે અહીંયા થોડું એવું તેલ ગરમ કરીશું આપણે. તેલ જેવું ગરમ થાય તેવી જ આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. પછી આખો મસાલો, તમાલપત્ર, સૂકા મરચાં, તજ, લવિંગ એ બધું એડ કરી દઈશું. તેની સાથે આપણે જીરું એડ કરી દઈશું. પછી થોડો એવો મીઠો લીમડો પણ એડ કરી દઈશું. પછી થોડી એવી વઘાણી એડ કરી દઈશું. હવે આપણે આમાં લીલા મરચાં જે કટિંગ કરેલા કમ્પ્લીટ છે તે એડ કરી દઈશું. તેની સાથે લસણ, આદું પણ એડ કરી દઈશું અને થોડી એવી ડુંગળી પણ એડ કરી દઈશું. આપણે ડુંગળીને વધારે વાર નથી રહેવા દેવાની, એકથી દોઢ મિનિટ સુધી રહે એટલે આપણે સીધા એમાં બટેટા એડ કરી દઈશું. કેમ કે હજી આપણે આ ખીચડી બાફવાની છે એટલે બધું જ સારી રીતે પાકી જશે, એટલે આપણે તેલમાં સેજ સેજ ખાલી ફ્રાય કરવાનું રહેશે. તો આપણા બટેટા ડુંગળીને એક મિનિટ રહેવા દીધા છે. હવે તેમાં આપણે રીંગણા એડ કરી દઈશું. હવે આપણે તેમાં સીધા ટમેટાં પણ એડ કરી દઈશું. તો મિક્સ ખીચડીનો મસાલો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આમાં થોડી એવી હળદર અને થોડું એવું મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું.
હવે આપણે આમાં લાલ મરચું પણ એડ કરી દેશું. લાલ મરચું બે મિનિટ સુધી સારી રીતે પકવ્યા પછી આપણે તેમાં સીધું પાણી એડ કરી દેશું. મરચાંની સાથે તમે થોડી એવી ધાણી પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી દેશું અને પછી આપણે ખીચડી એડ કરી દઈશું. ખીચડી માટે આપણે અહીંયા સાઠથી પાંસઠ ટકા મગની દાળ લીધી છે અને પાંત્રીસ ટકા જેવા ચોખા લીધા છે. આ બંને મિક્સ કરીને આપણે ખીચડી બનાવવાના છીએ. તમે તેની સાથે દસથી વીસ ટકા જેટલી ચણાની દાળ પણ એડ કરી શકો છો. આપણે ખીચડી અહીંયા એડ કરી દીધી છે. તેની સાથે સિંગના દાણા પણ લઈ લીધા છે. હવે આને સારી રીતે મિક્સ કરીને આપણે તેમાં પાણી એડ કરી દેશું. પાણી એડ કર્યા પછી આપણે પંદરથી વીસ મિનિટ સુધી આને ફર્સ્ટ ક્લાસ રીતે પકવવાનું છે. હવે આપણી ખીચડી પાકે ત્યાં સુધીમાં તમે વિડીયોમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને તમારા દોસ્તોને શેર પણ જરૂર કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે ખજૂરભાઈના વ્લોગ્સ જોવો છો કે નહીં. પંદરથી વીસ મિનિટ સુધી આપણે ખીચડીને રહેવા દઈશું. વચ્ચે ત્રણથી ચાર વખત તમે તેને હલાવીને ચેક કરી લેજો, કારણ કે નીચે દાજી ન જાય એટલા માટે. તો આપણી ખીચડી પચાસથી સાઠ ટકા પાકીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે પાંચથી સાત મિનિટ સુધીમાં આપણી ખીચડી થઈ જશે કમ્પ્લીટ. હવે આપણે તેમાં થોડી એવી ધાણી અને થોડું એવું ધાણા જીરું એડ કરી દઈશું અને આપણી ખીચડી બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ. તમે એકેય વાર આવી ખીચડી બનાવી છે કે નહીં કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને એક લાઈક કરી દેજો. જો તમે જોઈ શકો છો કેવી મસ્ત આપણી ખીચડી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આ દેખાવમાં પણ બેસ્ટ લાગે છે અને આનો સ્વાદ પણ ખૂબ જ સારો છે.